ભગવાન શ્રી રામના સ્વરૂપમાં બિરાજમાન છે અને હાથમાં ધનુષ્ય બાળ છે તેમજ ભક્તોને આશીર્વાદ આપે છે દુઃખો દૂર કરશે અને આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર સમાજમાં આવતી અનેક પ્રકારની વિપદાઓ દૂર કરે અને દરેકના ઘરે અને એના પરિવાર સાથે રીધી સીધી સાથે બિરાજમાન થાય એવી અમે દાળદેવનું પૂજન કરીએ છીએ રાજકોટવાસીઓને અમે એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે પોતાની સાવચેતીપૂર્વક પોતાના પરિવાર સાથે આનંદથી જીવન જીવો દૃંદાળા દેવની આરાધના કરો અને સરકારી મિલકતોનું ધ્યાન રાખો અને પોતાની સાવચેતી પોતે રાખવી જોઈએ તેમજ આ જે અમે ગણપતિ મહોત્સવ કર્યું છે એમાં રોજ રાત્રે સવા આઠ વાગે મહાઆરતી હોય છે રાત્રે નવ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે તેમજ જનતાની સલામતી માટે પબ્લિક લાયબ્રિટી માટે અમે લોકો એક કરોડ પચીસ લાખ એટલે સવા કરોડ વીમો પણ ઉતારેલો છે કે ફાયર ના સાધનો ઉપયોગ કરે છે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ પર અલગ છે અને અમે ભગવાન ને પ્રાર્થના કરીએ છીએ કે અમારી પર એની જે કૃપા છે એ યથાવત રહે રાજકોટ હંમેશા લીલું છમરી અને સમગ્ર રાષ્ટ્રના દુઃખ દૂર થાય